નમસ્કાર, હું હિરેન હિરપરા. આજે આપણે એક એવું સ્થાન, એવી એક જગ્યા કે અમરેલી જિલ્લાની અંદર આપણે જોઈએ તો અમરેલી જિલ્લાએ પહેલા મુખ્યમંત્રી આપ્યા ડૉક્ટર જીવરાજ મહેતા. એમણે અમરેલીની અંદર સ્થાપિત જે સંસ્થાઓ છે એમને નીકાળી લેવામાં આવે તો અમરેલીની અંદર કશું જ ન બચે. એ જ રીતે સેવાના ભેખધારી લોકસેવક અને સાવરકુંડલા જેના હૈયે અને જેના નામ સાથે જોડાયેલું છે એવા લલ્લુભાઈ શેઠ. આજે લલ્લુભાઈ શેઠ એ સાવરકુંડલાની અંદર સ્થાપિત જે સંસ્થાઓ છે એમને નીકાળી લેવામાં આવે તો પણ વિકાસમાં એ સમય કરતાં અત્યારે આપણે ઘણા પાછળ ગણાઈએ. પરંતુ આ લલ્લુભાઈ શેઠની યાદમાં એ પૂજ્ય મોરારીબાપુ દ્વારા એક સેવાનું સરનામું કહી શકાય એવું આરોગ્ય મંદિર અહીંયા સાવરકુંડલાની અંદર શરૂ છે. કોઈ પણ દર્દી એ વિના મૂલ્યે આ હોસ્પિટલની અંદર સારવાર લઈ શકે છે. એમના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે આપણે ચર્ચા કરીશું, વાત કરીશું. સાહેબ નમસ્તે.
નમસ્તે સાહેબ.
સાહેબ, સાવરકુંડલા એટલે કે લલ્લુભાઈની કર્મભૂમિ કહેવાય અને સેવાની ધૂણી ધખાવીને અહીંયા સાવરકુંડલાની અંદર બેઠા હતા. અનેક લોકોને આ ગાંધીવાદી વિચારધારાથી જોડીને પ્રેરિત કરીને એમણે ખૂબ સારું કામ કર્યું હતું. આ હોસ્પિટલ વિશે અમને થોડી માહિતી આપો સાહેબ.
આમ મૂળભૂત રીતે વાત કરીશ તો લગભગ એકાદ બે દિવસ જતા રહેશે, પણ છતાંય ટૂંકમાં જો વાત કરું આ સંસ્થાની તો 120 બેડની આ નિઃશુલ્ક હોસ્પિટલ છે, જેમાં અત્યારે હાલમાં medicine, ICU, general surgery, cancer surgery, paediatrician, gynaecology, physiotherapy, dialysis, dentist, આ બધા જ તમામ વિભાગો નિઃશુલ્ક કાર્યરત છે. અને સાવરકુંડલા તથા આજુબાજુની વિસ્તારની જેટલા પણ ગામો છે અને સાથે સાથે તો ગર્વથી કહીશ કે મુંબઈથી, બેંગ્લોરથી, નાસિકથી પણ હાલમાં દર્દીઓ એડમિટ છે. તો આટલા બહોળી સંખ્યામાં લોકો જે દર્દીઓ છે એ નિઃશુલ્ક આનો લાભ લઈ રહ્યા છે. હજુ વધુને વધુ લાભ લે એવી અમારી હૃદયથી ઈચ્છા છે અને એના માટે અમે સતત કાર્યશીલ હોઈએ જ છીએ. અને હવે અમારું જે ઉદ્દેશ્ય છે, અમારું જે એક એમ છે એ કાર્ડિયોલોજી એટલે કે હૃદયની સારવાર, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, બાયપાસ તથા ન્યુરોસર્જરી અને ન્યુરોલોજી એ નજીકના ભવિષ્યમાં અમે કરી રહ્યા છીએ અને ઘણા સમયમાં, ઘણા ટૂંક સમયમાં તે એને આપણે આકાર લેતા જોશું.
સાહેબ, અહીંયા અત્યાર સુધી કેટલા દર્દીઓએ સારવાર લીધી હશે?
અત્યાર સુધીની વાત કરીએ તો સાહેબ 18 લાખ દર્દીઓએ.
18 લાખ દર્દીઓએ વિનામૂલ્યે સારવાર લીધી.
વિનામૂલ્યે સારવાર લીધી.
સાહેબ, આમ દાતા ઉપર આ હોસ્પિટલ નિર્ભર છે.
જી.
એમનું દાનની સરવાણીથી આ હોસ્પિટલ ચાલે છે.
જી.
18 લાખ જેટલા દર્દીઓએ અહીંયા સારવાર લીધી હોય તો આમ ઓફિશિયલ જ, પણ આ હોસ્પિટલનો ખર્ચો મહિને કેટલો હશે?
સાહેબ, સાચું કહું તો 5 લાખથી શરૂઆત થઈ હતી. 5 લાખ, 10 લાખ, 20 લાખ એમ કરતાં કરતાં બધા વિભાગો આપણે ઉમેરતા ગયા અને આજની તારીખે થોડુંક અચરજ થશે પણ 80 લાખનો ખર્ચો દર મહિને આપણે કરીએ છીએ.
80 લાખનો ખર્ચો એટલે મેડિસિન ને બધું જ આવી જાય કે?
મેડિસિન ને બધું આવી જાય છે એમાં.